શ્રાવણ મહિનાની બધાને શુભેચ્છાઓ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે અમે કાવી કંબોઈ આવ્યા છે. અમાવસ્યાના સમયની અંદર તમે જોઈ શકો છો સમુદ્રમાં કે પાણી ખૂબ ઝડપથી આવી રહ્યું છે, કેમ કે અહીંયા આગળ સ્તંભેશ્વર મહાદેવનું ખૂબ સુંદર શિવાલય આવેલું છે. કહેવાય છે કે દરરોજના સમયમાં સમુદ્રના જળથી અહીંયા આગળ શિવજીનો બે વાર અભિષેક થાય છે. તો તમે જોઈ શકો છો પાણી બહુ ઝડપથી આવી રહ્યું છે. વિડીયોમાં તમે સંપૂર્ણ જોઈ શકો છો આ દ્રશ્ય. તો અમાવસ્યાના સમયની અંદર બપોર પછી અમે આ શિવાલયમાં દર્શન માટે આવ્યા છે અને આ દ્રશ્ય જોવા માટે અહીં આગળ પધારેલા છે. તો તમે જોઈ શકો છો સમુદ્રની અંદર દૂર દૂર પાણી બહુ ઝડપથી મંદિર શિવાલય બની આવી રહ્યું છે અને આ શિવાલયને અને આ શિવલિંગને જળથી, પોતાના જળથી અભિષેક અહીંયા આગળ કરશે. તો જો ખૂબ સરસ રીતે પાણી બિલકુલ શિવાલયની નજીક આવી ગયેલું છે, તમે દ્રશ્યમાન થાય છે, આ દર્શન કરી શકો છો. હવે ધીરે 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 કરીને આખા મંદિરની અંદર શિવજીના શિવલિંગથી માંડીને આખા શિવાલયની અંદર બધે જ જગ્યાએ પાણી આવી ગયું છે. જોઈ શકો છો ખૂબ ઝડપથી અમાવસ્યાના સમયમાં અહીં આગળ પાણી આવે છે અને કહેવાય છે. તો સામે તમે જોઈ શકો છો શિવાલય છે, ત્યાં સ્તંભેશ્વર મહાદેવ વિરાજમાન છે. તો અહીંયા આગળ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો અહીંયા આગળ શિવજીના દર્શન કરવા માટે છે આવે છે. અને હવે શ્રાવણ માસની અંદર તો અહીંયા આગળ બહુ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન ભોલેનાથના દર્શન માટે આવશે.
ए मंजू पुल है ना, चढ़ा है ना भगवान।
તો મિત્રો, તમે પણ આ જગ્યાએ દર્શન કરવા આવી શકો છો. આ શિવાલય ભરૂચની અંદર જિલ્લો ભરૂચ લાગે છે, જંબુસર તાલુકો લાગે છે અને જંબુસરથી લગભગ તેત્રીસ કિલોમીટર અંતરે આવેલું છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે એક વખત કમેન્ટ અવશ્ય કરજો. શ્રાવણ માસના બધાને શુભેચ્છાઓ પાઠવું છું. બધાને હર હર મહાદેવ. પાછા મિત્રો નવા વિડીયો સાથે પાછા ફરી વિડીયોમાં બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. ભગવાન ભોલેનાથ તમારા પર બધા પર આશીર્વાદ બનાવી રાખે.